આળસુ દીકરાઓ. સુંદરપુર નામે એક ગામ હતું. તેમાં કિશનભાઈ નામે એક ખેડૂત રહેતા હતા. ગામમાં તેમનું મોકાનું ખેતર હતું. તેમના ખેતરની પાસેથી નહેર પસાર થતી હતી, એટલે બારેમાસ મબલખ પાક ઉતરતો હતો. કિશનભાઈને ચાર દીકરા હતા. ચારેય આળસુના પીર. તેઓ સૂટબૂટ પહેરી ગામમાં વટ પાડ્યા કરે, પણ ખેતરમાં કામ કરવા ના જાય. ખેતરમાં કામ કરવાથી તેમના કપડાં ગંદા થઈ જાય. કિશનભાઈ દીકરાઓના આવા વલણથી મનમાં ને મનમાં મૂંઝાઈ જતા. તેમને ચિંતા થતી કે હવે હું ઘરડો થતો જાઉં છું, મૃત્યુ ક્યારે આવે તેની ખબર નથી. મારા મર્યા પછી ખેતરનું શું થશે? આ વાતની ચિંતા તેમને રાત દિવસ સતાવતી. એક દિવસ કિશનભાઈ મરણ પથારીએ પડ્યા. તેથી તેમણે તેમના ચાર દીકરાઓને ખાટલા પાસે બોલાવીને કહ્યું, મેં ખેતરમાં મહેનત કરી પૈસા ભેગા કર્યા છે. આ ધન મેં ખેતરમાં દાટ્યું છે, તે તમે મારા મૃત્યુ પછી સરખે ભાગે વહેંચી લેજો. આમ કહી તેઓ મૃત્યુ પામ્યા. ચારેય દીકરાઓએ પિતાની ઉત્તરક્રિયા ધામધૂમથી કરી. એક દિવસ આ દીકરાઓ પિતાનું દાટેલું ધન કાઢવા પાવડા કોદાળી લઈ ખેતરમાં ગયા. તેમણે આખું ખેતર ખોદી કાઢ્યું, પણ ક્યાંય છુપાયેલું ધન ન મળ્યું. તેઓ નિરાશ થઈ ગયા અને મનમાં ને મનમાં પિતાજીને કોસવા લાગ્યા. એવામાં ચોમાસાની ઋતુ આવી. આકાશમાં કાળા ડિબાંગ વાદળો છવાઈ ગયા. ચાર દીકરાઓએ ખોદેલા ખેતરમાં અનાજના દાણા વાવ્યા. થોડાક મહિનાઓમાં તો ખેતરમાં પાક લહેરાવા લાગ્યો. આ જોઈ દીકરાઓ તો ખુશ થઈ ગયા. આ પાકને વેચીને તેમને સારા એવા પૈસા મળ્યા, જે તેમણે સરખે ભાગે વહેંચી લીધા. ત્યારે તેમને પિતાજીના એ શબ્દો યાદ આવ્યા કે ખેતરમાં જ ધન છુપાયેલું છે, એટલે કે મહેનતથી જ ખેતરમાંથી કમાઈ શકશો. આમ તેમને મહેનત કરવાનો પદાર્થ પાઠ શીખવા મળ્યો. આ વાર્તાનો બોધ છે કે મહેનત કે પુરુષાર્થથી જ સઘળું ધન પ્રાપ્ત થઈ શકે છે.